નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પાડોશી દેશ ચીનમાં હ્યુમન મેટાન્યુમોવાયરસ એચએમપીવીના ફેલાવાના અહેવાલો વચ્ચે ભારત સરકાર પણ સતર્ક થઈ ગઈ છે. National Centre for Disease Control NCDC એ શ્વસન અને મોસમી ઇન્ફ્લુએન્ઝાના કેસોને ટ્રેક કરવાનું શરૂ કર્યું છે. વિભાગ આંતરરાષ્ટ્રીય એજન્સીઓના સંપર્કમાં પણ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેન્દ્રે કહ્યું કે અમે સ્થિતિ પર ચાંપતી નજર રાખીશું, માહિતી તપાસશે અને તેના આધારે અપડેટ કરશે. કેટલીક સારી આદતો અપનાવીને વાયરસનું જોખમ ઘટાડી શકાય છે. ડોક્ટર અર્જુન ડાંગ કહે છે કે વારંવાર હાથ ધોવા, ખાંસી અને છીંકતી વખતે મોં ઢાંકીને અને ચેપગ્રસ્ત વ્યક્તિથી અંતર જાળવી રાખવાથી આ જોખમને ઘણી હદ સુધી ટાળી શકાય છે. તેમણે એમ પણ કહ્યું કે સરકારી અધિકારીઓએ પણ જનજાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખો આગામી 7-8 જાન્યુઆરીએ જાહેર થઈ શકે છે. આમ આદમી પાર્ટીએ તેના તમામ ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, તો કોંગ્રેસે પણ તેના ઉમેદવારોની બે યાદી જાહેર કરી છે, પરંતુ ભાજપે હજુ સુધી એક પણ બેઠક પર પોતાના ઉમેદવારો જાહેર કર્યા નથી. જો કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને આમ આદમી પાર્ટી પર વાકપ્રહારો કર્યા હતા, જેના પગલે રાજકારણ ગરમાયું છે. મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હાર્ટ એટેકના કારણે મૃત્યુ બાદ અહીં વૃદ્ધ ફરી જીવતા થયા. મૃતદેહને એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ સ્પીડ બ્રેકર પર ઉછળી હતી, જેના પછી વૃદ્ધના શ્વાસ પાછા આવી ગયા હતા. પરિવારજનો ફરી વૃદ્ધને હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરોએ તપાસ કરી અને તે વ્યક્તિની તબિયત સારી હોવાનું જાણવા મળ્યું. હાલમાં વડીલ ઘરે પરત ફર્યા છે. વિશાખાપટ્ટનમમાં ભારતીય નૌકાદળના બે અધિકારી ગુરુવારે ઓપરેશનલ ડેમોન્સ્ટ્રેશનના રિહર્સલ દરમિયાન એક દુર્ઘટનાનો શિકાર બન્યા. લેન્ડિંગ દરમિયાન તેમના પેરાશૂટ એકબીજામાં ફસાઈ ગયા. એ બાદ બંને થોડા સમય માટે હવામાં ફરતા રહ્યા અને રામકૃષ્ણ બીચના પાણીમાં પડી ગયા. સદનસીબે આ સમયે રેસ્ક્યુ ઓપરેશન બોટ ત્યાં જ હાજર હતી અને બંને અધિકારીઓને બચાવી લીધા. ઉત્તર પ્રદેશના કાસગંજ રમખાણોમાં જીવ ગુમાવનાર એબીવીપી કાર્યકર ચંદન ગુપ્તાના મૃત્યુના કેસમાં 28 દોષિતોને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. લખનૌ એનઆઈએ કોર્ટના જસ્ટિસ વિવેકાનંદ શરણ ત્રિપાઠીએ શુક્રવારે આ નિર્ણય આપ્યો હતો. કોર્ટે ગુરુવારે 28 આરોપીઓને દોષિત ઠેરવ્યા હતા. આ નિર્ણય સામે દોષિતો વતી સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેને કોર્ટે ફગાવી દીધી હતી. આ કેસનો આરોપી સલીમ ગુરુવારે કોર્ટમાં હાજર થયો ન હતો. તે શુક્રવારે કોર્ટમાં પહોંચ્યો હતો અને સરેન્ડર કર્યું હતું.